સુરતની વીર નર્મદ સાઉથ gujarat યુનિવર્સિટીમાં આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા હોસ્ટેલ મામલે વિરોધ નોંધાવવામાં આવ્યો. યુનિવર્સિટીના હોસ્ટેલનું રિનોવેશન શરૂ થતા અંદાજે ત્રણસો વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને બહાર કરાયા છે. હવે તેમને પીજી હોસ્ટેલમાં રહેવું પડે છે, જ્યાં એક મહિને રૂપિયા આઠ હજાર ફી લેવાઈ રહી છે, જ્યારે યુનિવર્સિટીના હોસ્ટેલની છ મહિનાની ફી માત્ર રૂપિયા છત્રીસો હતી. આ અસંગત ખર્ચના વિરોધમાં એબીવીપીએ કુલપતિને રજૂઆત કરી છે.
સુરતની વીર નર્મદ સાઉથ gujarat યુનિવર્સિટીમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું છે. યુનિવર્સિટીના હોસ્ટેલમાંથી ત્રણસો જેટલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને બહાર કાઢવામાં આવ્યા છે. હોસ્ટેલનું રિનોવેશન કરવાના હોવાથી વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને બહાર કાઢવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓને પીજીની હોસ્ટેલમાં એક મહિનાનું માત્ર આઠ હજાર ફીસ છે, જ્યારે યુનિવર્સિટીના હોસ્ટેલની છ મહિનાની રૂપિયા છત્રીસો ફીસ છે, જે યોગ્ય ન હોવાથી વિદ્યાર્થી પરિષદ દ્વારા આજરોજ વિરોધ પ્રદર્શન કરી યુનિવર્સિટીના કુલપતિને રજૂઆત કરી છે.
મારું નામ ખુશી છે.
શું તકલીફો પડી રહી છે તમને?
અમને તકલીફ એ છે કે અમને પહેલાં કહેવામાં આવ્યું હતું, અમે એક વર્ષ રહેલા હોસ્ટેલમાં અને અમને કહેવામાં આવ્યું રિનોવેશન કરવાનું છે તો તમે લોકો હોસ્ટેલ ખાલી કરી દો. તો અમને એવું હતું કે એક બે મહિનામાં થઈ જશે અને વચ્ચે બે મહિનાનું વેકેશન પણ મળેલું, પણ એમાં એ લોકોએ રિનોવેશન ના કર્યું. અને હમણાં ત્રણસો જેટલી છોકરીઓ છે જે બહુ દૂરથી ટ્રાવેલ કરે છે અને ઇવન નવા સ્ટુડન્ટ્સ બી આવવાના છે, જે લોકો એવું વિચારીને આવતા હોય કે અમે યુનિવર્સિટીમાં ભણીશું તો અમને હોસ્ટેલ રહેવા માટે મળશે, પણ એ લોકો બી ક્યાં જાય અને જે ઓલરેડી રહેતા હતા એ સ્ટુડન્ટ્સ ક્યાં જાય?
અંદાજે કેટલા સ્ટુડન્ટો છે કે જે લોકોને તકલીફ પડી રહી છે?
થ્રી હંડ્રેડ જેટલા જૂના સ્ટુડન્ટ છે અને નવા સ્ટુડન્ટ તો એમનું તો કંઈ છે જ નહીં હમણાં. તો થ્રી હંડ્રેડ જેટલા જૂના સ્ટુડન્ટ છે, તો હવે એ લોકોને રહેવામાં બહુ પ્રોબ્લેમ થાય છે. અને ઇવન પીજી છે તો બધા સ્ટુડન્ટ પીજી અફોર્ડ નહીં કરી શકતા, તો એ લોકોએ પહેલાં એ ક્વેશ્ચન વિચારવો જોઈએ ને ઇવન છોકરીઓ માટે તો પહેલાં જ વિચારવું જોઈએ.
તો શું માંગ છે અત્યારે?
અમારી માંગ એ છે કે અમને એમના ઓપ્શનમાં કોઈ પીજી કાં તો કોઈ એવી હોસ્ટેલ પ્રોવાઈડ કરવામાં આવે જેટલું અમે પહેલાં જ જેટલા ભરતીથી.
આપણી વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીની અંદર જે અમારી બોયઝ અને ગર્લ્સની હોસ્ટેલો જે છે એ સરકારશ્રીની ગ્રાન્ટમાંથી એ રિપેરિંગમાં ગઈ હોવાથી જે વિદ્યાર્થીઓ સેમિસ્ટર થ્રીમાં અભ્યાસ કરતા હતા તેમાંથી કેટલાકને પ્રવેશ સ્થગિત કરવામાં આવ્યો હતો. પરંતુ આ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની ના સંગઠનની માંગણીને ધ્યાને લઈ હાલમાં જેટલામાં કામ ચાલુ છે એટલા વિદ્યાર્થીઓના પ્રવેશ સ્થગિત રાખીને જેમાં કામ નથી થયું, એટલે કે બોયઝની અંદર કુલ એકસો ને અઠ્ઠાવીસ વિદ્યાર્થીઓ અને ગર્લ્સની અંદર કુલ પચાસ વિદ્યાર્થીનીઓને હાલની અંદર પ્રવેશ ફાળવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
અને જેમ જેમ બાકીની રિપેર થતી જશે તેમ તેમ અન્ય વિદ્યાર્થીઓને પ્રવેશ ફાળવવાની કાર્યવાહી કરવામાં આવશે.
સર, ટોટલ કેટલા વિદ્યાર્થીઓએ હોસ્ટેલની સુવિધા માટે એપ્લિકેશન કર્યું છે અને કેટલી કેપેસિટી છે અત્યારે?
સામાન્ય રીતે યુનિવર્સિટીની જે કેપેસિટી છે એ બોયઝ બોયઝની ત્રણસો અને ગર્લ્સની ત્રણસોની હોય છે. ઓલરેડી જેમાં છે તેમાં તો પ્રવેશ ફાળવેલા જ છે, એટલે ફક્ત બે બિલ્ડિંગ એટલે કે સો અને એક બિલ્ડિંગ એટલે કે પચાસ, આમ આટલા જ વિદ્યાર્થીઓને હાલની અંદર પ્રવેશ દે. પણ એ એના બદલામાં સેમિસ્ટર વનની અંદર છે એની અંદર હોસ્ટેલની અંદર પ્રવેશ ફાળવવાનું પહેલેથી જ એ નિર્ણય કરવામાં આવ્યો છે, જેથી સેમિસ્ટર થ્રીના જે વિદ્યાર્થીઓ છે એ કોઈપણ રીતે પ્રવેશ વંચિત રહેવાની શક્યતા ખૂબ ઓછી છે.